નમસ્કાર દર્શક મિત્રો, જનાર્પણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. છોટાઉદેપુર જિલ્લા કલેક્ટર શ્રી ગાર્ગી જૈનના માર્ગદર્શન હેઠળ marathon Chhota Udepur "રન ફોર રોડ સેફટી" કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમનો મુખ્ય ઉપદેશ નાગરિકોમાં માર્ગ સલામતી, વ્યસન મુક્તિ અને આરટીઓ નિયમોનું જાગૃતતા વધારવાનો હતો. રન ફોર રોડ સેફટીમાં પુરુષોમાં પ્રથમ ક્રમાંકે વિવેક યાદવ, બીજા ક્રમાંકે જયદીપ તડવી અને ત્રીજા ક્રમાંકે વિનોદ રાઠવા આવ્યા હતા. મહિલામાં પ્રથમ ક્રમાંકે જસોદા ઠાકોર, બીજા ક્રમાંકે કાજલ યોગડ અને ત્રીજા ક્રમાંકે ટીસા બાવળિયા વિજેતા થયા હતા. મેરેથોન છોટાઉદેપુરમાં મહિલા અને પુરુષોના પ્રથમ વિજેતાને 5110, દ્વિતીય વિજેતાને 3100 અને તૃતીય વિજેતાને 2001 રોકડ ઇનામ આપી પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા. આ તકે પોલીસ અધિક્ષક ઇમ્તિયાઝ શેખ, પ્રાયોજનના વહીવટીદાર કલ્પેશ કુમાર શર્મા, મદદનીશ કલેક્ટર મુસ્કાન ડાગર, અધિક નિવાસી કલેક્ટર શૈલેષ ગોકલાણી, સહાયક પ્રાદેશિક વાહન વ્યવહાર અધિકારી એઆઈ પરમાર સહિત અન્ય પદાધિકારીઓ, દોડવીરો, નાગરિકો અને પોલીસ જવાનોએ આ ઝુંબેશમાં સહભાગીદારી નોંધાવી હતી. રિપોર્ટર વિરેન્દ્રસિંહ દેસાઈ, છોટાઉદેપુર. આવા જ નવા સમાચાર જોવા માટે જોડાઈને રહો જનાર્પણ ન્યૂઝ સાથે. અમારી ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ.
નમસ્કાર. આજે છોટાઉદેપુર જિલ્લા ખાતે રન ફોર રોડ સેફટી અને વ્યસન મુક્તિ ઓર્ગેનાઇઝ કરવામાં આવ્યું. આ એક 5 કિલોમીટરની રન હતી. એમાં અરાઉન્ડ 400 લોકોએ રજિસ્ટર કર્યું છે, 400 લોકોએ પાર્ટિસિપેટ કર્યું છે અને બહુ સારી રીતે બધાએ રન કર્યું છે. એના જે રીઝન હતા, બેસિકલી આપણે "Every step counts toward road safety", જે વડાપ્રધાન શ્રીની મુહિમ ચાલી છે કે રોડ સેફટી માટે આપણે બધાને જોડે જ રહીને પ્રયત્ન કરવું પડશે, જેનાથી આપણે રોડને બહુ સેફર બનાવી શકીએ અને એક્સિડન્ટ્સ મિનિમમ થી લઈને ઝીરો સુધી આપણે કરી શકાય. એના જાગૃતતા ભાગરૂપે આ રન આયોજન કરવામાં આવ્યું હતું અને એના જોડે જ ફિટ ઇન્ડિયા કેમ્પેન જે આપણા ચાલે છે એના પણ પ્રચાર પ્રસાર થશે. અને અમે લોકો પ્રયત્ન કરીએ કે દર મહિના એવી રીતના એક રન પ્લાન કરીએ, જેનાથી લોકોએ વધારે ફિટ ઇન્ડિયા કેમ્પેનના માં પાર્ટ લેશે અને ફિટર ઇન્ડિયા ટુવર્ડ્સ એમના પગ જે છે એ આગળ વધે. Thank you.